રાજ્યની પડે પડની માહિતી હવે તમારા ફોનમાં, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, રાજસ્થાન નાગોર જિલ્લામાં ખીંવસરમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. એક નરાધમ કુર્તાની હદ તમામ વટાવીને તેની પત્ની સાથે એવી નિર્દયતા કરી જેને તમે ક્યારેય અપેક્ષા પણ નહીં કરી હોય. આ વ્યક્તિએ તેની પત્નીને બાઇક પાછળ દોરડા વડે બાંધી હતી અને તેને લાંબા અંતર સુધી ખેંચી ગયો હતો. જી હા મિત્રો, આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વિડીયો જોઈને કલ્પના કરવી પણ મુશ્કેલ છે કે શું કોઈ પતિ તેની પત્ની સાથે આવું વર્તન કરી શકે છે અથવા તો કોઈ પણ મહિલા સાથે તેની સાથે આવું વર્તન કરવાનું વિચારી શકે છે. વિડીયો એટલો ક્રૂર છે કે અમે તમને બતાવી શકતા નથી. વાયરલ વિડીયો સામે આવ્યા બાદ પોલીસે કડક કાર્યવાહી કરતા આરોપી પતિ વિરુદ્ધ કેસ નોંધીને તેની ધરપકડ કરી છે. આ ઘટના નાગોર જિલ્લાના ખીંવસર સબ ડિવિઝનના પચોરી ગામમાં બની છે. જે વિડીયો સામે આવ્યો છે જેમાં એક વ્યક્તિ ઝડપીથી બાઇક ચલાવતો જોવા મળે છે. તે મહિલાને રસ્તા પર ખીચતો રહ્યો હતો અને મહિલાના મદદ માટે બૂમો પાડતી રહી, પરંતુ મદદ માટે આગળ કોઈ ન આવ્યું. બધા જ મૂક દર્શકો બનીને જોતા રહ્યા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.